Bet Dwarka પુલની ભાઈ મુલાકાતે બધા પ્રવીણભાઈ, મારા પ્રકાશભાઈ, મારા બધા ભાઈઓ આગળ, દીપકભાઈ આગળ જઈ રહ્યા છે. પુલ સામે દેખાઈ રહ્યા જો બધા. તો એ પણ ફોટા શૂટિંગ માટે જવાનું છે ભાઈ. ફૂલ મનોરંજન હો Bet Dwarka. સામે શું હોળકા જોઈ રહ્યા તમે બધા? એને માહોલ ગરમ નકરો ભાઈ, મનોરંજન ફૂલ હો. ફોટા શૂટિંગ માટે આ હોળકા જોઈ રહ્યા કે અમને બિહાર છે કે નહીં બિહારે? ફૂલ માહોલ ફૂલ હો ફોટા શૂટિંગ માટે. હવે દ્વારકા Bet Dwarka ફરવા બધા. અરે ભાઈ પુલને બહુ મનોરંજન, ફૂલ મજા ભાઈ. ફોટા પાડવાની ભાઈ અલગ જ મજા આવે ભાઈ. આ બધા ભાઈઓ ફોટા પાડે છે. આ છે પુલનું ખાસિયત. માતાજી, બધા મનોરંજન થઈ રહ્યું છે. ફોટા પાડી રહ્યા બધા. દ્વારકાનો માહોલ ભાઈ ગરમ ફૂલ. તો ભાઈ આવો Bet Dwarka ફરવા, ફરવાની મજા આવે ભાઈ. ગાડી વાળા આવી ગયા, આવે છે. તમે આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. બેટ દ્વારકાનો ભાઈ માહોલ ઓળખ્યું ઓળખ્યું.
પથ્થર કરે. નામ નામ નાનું પથરા વધારે જો.
તો ભાઈ નાગેશ્વર, નાગેશ્વર આવી ગયા છીએ. ભોળોનાથ.
તો ભાઈ ગેટ આ નાગેશ્વર મંદિર. લાઈનમાં બધી જે વસ્તુ ખરીદવું હતી એ તો પાછળ મૂર્તિ દેખાય છે શંકર ભગવાનની. તો બધા ભાઈ દર્શન કરી લો નાગેશ્વર, આવી મસ્ત મૂર્તિ બનાવી છે. તો ભાઈ લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અને આપણો બ્લોગ સારો લાગ્યો તો બધા જરૂરથી અચૂકથી કોમેન્ટ તો કરજો જ. કયો ફરવાની બી બહુ મજા આવી છે અને બ્લોગ આપણો સારો લાગ્યો તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. થોડોક કેમેરો વીક પડે પણ થશે રાગે રાગે બધું. પાછળ મંદિર દેખાય. શ્રાવણ મહિનો પત્યો અને આપણે દર્શન કર્યા એ સારા સારું કહેવાય. આપણે દર્શન થયા અને અત્યારે ભાઈ આરતીનો ટાઈમ છે અને આરતી થઈ રહી છે.